સમાચારમાં આગળ વાત કરીએ તો પતંજલિ આયુર્વેદ તરફથી પોતાની દવા કોરોનિલને કોરોના સામે લડનારી ઔષધિ ગણાવવાના પ્રચાર પર સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી છે. પતંજલિ આયુર્વેદની ખોટી જાહેરાત મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી યોજાઈ હતી. યોગ ગુરુ બાબા રામદેવ સુનાવણીમાં ભાગ લેવા માટે કોર્ટ પહોંચ્યા હતા. કોર્ટમાં આવ્યા પહેલા જ બાબા રામદેવની સંસ્થા પતંજલિએ સાર્વજનિક માફીનામું જાહેર કર્યું છે. માફીનામામાં કહેવામાં આવ્યું છે કે ખોટી જાહેરાત આપવા જેવી ભૂલ ભવિષ્યમાં ફરી નહીં કરવામાં આવે. કંપનીએ કહ્યું કે તે કોર્ટની ગરિમાને પણ જાળવી રાખશે. પતંજલિ મામલે હવે 30 એપ્રિલ સુધી સુનાવણી હાથ ધરવામાં આવશે. બાબા રામદેવ પણ હાજર રહેશે. જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ અમનતુલ્લાની બેન્ચમાં પતંજલિ તરફથી હાજર રહેલા વકીલ મુકુલ રોહતગીએ કહ્યું કે અમે માફીનામું ફાઇલ કરી દીધું છે, તે 67 અખબારોમાં પબ્લિશ કરવામાં આવ્યું છે. બેન્ચે કહ્યું કે તમારી જાહેરાત જેવી રહી હતી, આ એડની સાઇઝ પર તેવી જ હતી. જવાબમાં તેઓએ કહ્યું કે ન, તેમાં ઘણા પૈસા ખર્ચ થયા છે, લાખો રૂપિયા ખર્ચ થયા છે. કોર્ટે કહ્યું કે બરાબર છે, સાર્વજનિક માફીનામાને એક અખબારમાં પબ્લિશ કરવામાં આવ્યું છે.